દેશ વિદેશની ખબરો દર્શાવશે AI anchor આસ્થા.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. મહારાષ્ટ્રના પુણેમાં 15મી જાન્યુઆરીએ આર્મી પરેડનું આયોજન થશે. તે પહેલા ભારતીય સેનાએ પુણેમાં રોબોટિક મ્યુઅલ સાથે પ્રદર્શન કર્યું હતું, જેને દરેકનું ધ્યાન ખેંચ્યું હતું. આ રિહર્સલ દરમિયાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉત્તર પ્રદેશની પવિત્ર નગરી પ્રયાગરાજમાં મહાકુંભનો પ્રારંભ થયો છે, ત્યારે પૌષ પૂર્ણિમાના પ્રથમ દિવસે આશરે 60 લાખ લોકોએ સ્નાન કર્યું હતું. દર કલાકે 2 લોકોએ પવિત્ર સંગમ ઘાટમાં સ્નાન કર્યું હતું. જમ્મુ કાશ્મીરના ગગનગીર અને સોનમર્ગને જોડતી સોનમર્ગ ટનલનું ઉદ્ઘાટન વડાપ્રધાન મોદીના હસ્તે કરવામાં આવ્યું. આ ટનલ કાશ્મીર અને લદ્દાખ વચ્ચે વધુ કનેક્ટિવિટી સાધવાનું કામ કરશે. આ સાથે આ શિયાળાની ઋતુમાં કાશ્મીરના આંતરિક ભાગોને દેશના અલગ અલગ ભાગો સાથે જોડવાનું કામ પણ કરશે. દેશના મોટાભાગના રાજ્યો કડકડતી ઠંડીની ઝપેટમાં છે. તો ભારતમાં અલગ અલગ રાજ્યો જેવા કે પંજાબ, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના રાજ્યોમાં ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું હતું. દિલ્હી એનસીઆરમાં પણ લોકોએ ઠંડીનો અનુભવ કર્યો હતો. આગામી 14મી જાન્યુઆરીએ દેશના અલગ અલગ ભાગોમાં વરસાદ સાથે ઠંડીનો હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીના હાલ ભારતની શરણમાં છે. તેમના વિઝાને પણ લંબાવી દેવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસના નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી મણિશંકર અય્યરે કહ્યું કે શેખ હસીના જ્યાં સુધી ઈચ્છે ત્યાં સુધી તેમને ભારતમાં રહેવાની પરવાનગી આપવામાં આવે. ભારતમાં સર્જરી બાદ દર વર્ષે 15 લાખ લોકો સંક્રમણનો ભોગ બને છે. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચના રિપોર્ટમાં સર્જરી બાદ આ સાઇડ ઇફેક્ટને ચિંતાનો વિષય ગણાવવામાં આવ્યો છે. ભારતમાં સર્જરી બાદ સંક્રમણનો દર 5.2% છે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી વચ્ચે હાઈકોર્ટે આમ આદમી પાર્ટીની સરકાર પર મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. કેગના 14 રિપોર્ટ વિધાનસભામાં રજૂ ન કરવાને લઈને હાઈકોર્ટે આમ આદમી પાર્ટીની ઈમાનદારી પર શંકા કરી છે. કેન્દ્ર સરકારે માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલ પહોંચાડનાર સેવાભાવી લોકોને બિરદાવતી ઇનામની રકમમાં વધારીને 25,000 કરવામાં આવી છે. અગાઉ આવા સેવાભાવી લોકોને સરકાર 5,000 રૂપિયા આપતી હતી, પરંતુ હવે આ રકમ વધારીને 25,000 કરવામાં આવી છે. કરોડો રૂપિયાની છેતરપિંડીના આરોપસર ધરપકડ કરાયેલા અને દિલ્હીની તિહાડ જેલમાં બંધ સુકેશ ચંદ્રશેખરે નાણામંત્રી નિર્મલા સીતારમણને ચોંકાવનારો પત્ર લખ્યો છે. આ પત્રમાં વર્ષ 2024માં તેની કરોડોની આવકને કરદાયરામાં લાવવાની વિનંતી કરી છે.
અમેરિકાના કેલિફોર્નિયામાં લાગેલી આગ કહેર વર્તાવી રહી છે. કેલિફોર્નિયાના જંગલોમાં લાગેલી આગ હજુ ઓલવાઈ નથી. કેલિફોર્નિયાના ગવર્નરે તેને ઇતિહાસની સૌથી મોટી આગ ગણાવી છે, જેના કારણે અમેરિકાને અબજો ડોલરનું નુકસાન થયું છે. આ સાથે 1 લાખ લોકો ઘર છોડવા મજબૂર બન્યા છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.